જો અમાર વાડીમાં મોયડું વિયાણું તે વિનુભાઈને વાળ કરે, કારણ કે કૂતરો એડો ખાઈ જાય. તો જો વિનુભાઈ કાપીને થોડા કોટા નાખો એટલે અડ ના કૂતરો. હા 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 બરોબર. મેં બેઠો, કૂતરો અડ ના.
મારા ઉપર આવો. દેખવાની
હા,
આવશે, જોઈ રાખવા આવી ને એટલે જોઈ રહ્યો.
એટલે ચાર જ છે એડો વિનભાઈ, ચાર યાર, ચાર જ છે.
ઉભા રહીને શું કરીએ?
હા, એ ચાટમાં વેળો, એમાં પાણી વેળેલું.
આ બધો વય આવ્યો.
તું એકલી પીવા મળી લડતો નહીં. હા હા હા, એ તો બેટા તું એકલી રહી જઈ, તું ઉપર બેસી રે. પૂરી આવી, પૂરી આવી.
હો હો, લાવો થોડું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, હજી એક તો જો પેલો રહ્યો પત્રો ઉપર છે. મી બે રહ્યા રે નહીં આવતા, ભણતા નહીં ભેગું.
એ શું આવે? ના ના, આ પૂરી તો હેમો એ પેલી ના હે ને આવો ના.
મારા પટાઈ દીધું.
તા મારા બધા ચા ચોખ્ખી કરી દીધી.
બોલો, હળો વેળો વેળો માં વેળો, આ લાઈન વેળો, પી જાય.
કીધું પાણી લઈને આવો, મારે ભેગું રેડું. હવે આ તો આવું તો હે ને.
બોલો તે તારે.
દેખાય નહીં.
ધોળું ખાલી કલર જોવો એમ.
ધોળું એટલું દૂધ.
ધોળું એટલું.
હા, પત્યું, ધરાઈ ગયો,
ના.
પટી ગયું ભાઈ.
ધરાઈ ગયો. ચાલો, ધરાઈ ગયો, પેટ ફૂલ થઈ ગયો. ભઈલું રામ રામ સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે આવી ગયા ખેતરે. તો આજે તો અમારે ઝાડ જોવા માટે આવ્યા હતા, કારણ કે વાયા લગભગ મહિના જેવું થયું હતું અને આવી ક્યાં નતા જોવા, પણ આજે આયા. જોવા તમને પણ બતાવું અમારી ઝાડ જેવી હોય તો જુઓ. જો ટ્રેક્ટર લઈને આવ્યા ચાર વાટવા. આ અમારું ખેતર અને આ રહી ઝાડ અમારી. જુઓ અમારી ચોમાસું ઝાડ જુઓ, બહુ મસ્ત ઝાડ થઈ છે. ખાતર તો મેં નોહી દીધું એટલે વાંધો નહીં ઝાડને.
અમારે બધા ખાતર નાખે તારે
હા, ગાહવી હ હારી.
બાપ લપમાં ન્યા કરે.
હમ
તમારે કયો તો તો બાગો તો બાગુ લઈ જાવ, તો પૂરા લઈ જાય.
ઓહો.
હવે એની મજૂરી. સાચી વાત.
તો જો આ અમારી ઝાડ તમને બતાવીને અમે વાઢવાની છે આપણે ચાર, કારણ કે નોકરી ચાલુ આજથી. જો તો ઝડપથી શેઢો વાઢવાનો, એટલે જો કે વાર તો નહીં થાય શેઢો વાઢવામાં, કારણ કે મોટો મોટો હો, એકે વખત વાઢ્યો નહીં, આજ પહેલી વખત મુહૂર્ત કરવાનું. તો આ સ્પેશિયલ ઝાડ જોવા માટે આવ્યા હતા, કારણ કે ઘણો સમય થઈ ગયો હતો જોવા આવ્યા નતા, તે આજ ભેગા ભેગી ચારે લઈ જઈએ. જો તો અમે જો બરાબરની ગરમી પડે તે અમે આવીને ચાર વાટી બે પારા પછી આવીને બેઠા થોડી વાર થાક ખાવા. તો આજ તો વાતાવરણ બહુ જબરજસ્ત વાતાવરણ જો. અને આજે તો બધો અમારા ટ્રેક્ટર અમારા ભાઈઓનો વય જ આવ્યો. જો એક ટ્રેક્ટર આ પડ્યું, એક આપણું આ રહીએ અને એક પેલું બીજું પડ્યું. જો અમારા ભાઈ બધા ત્રણે ત્રણ અમારા ટ્રેક્ટર વય આવ્યા હું ચાર વાટવા. અને આજે તો વાતાવરણ બહુ મસ્ત જો, વાદળ છાયું, એકદમ સુપર સીન. અને અમારા ખેતરની બાજુમાં જો વાળીનાથનું મંદિર આ સામે દેખાય. જો ત્રણ ખેતર દૂર, ત્રણ ખેતરના પેલી બાજુ વાળીનાથ ભગવાનનું મંદિર. જો કે અમન તો હોય ખેતરમાંથી જ રોજ વાળીનાથ બાપાના દર્શન થાય અને રોજ દર્શન કરીએ અમારા ખેતરમાંથી, ત્યાં જવાની જરૂર નહીં. તો અમે થોડા એરંડા બાબાના વાવી દઈએ અને પછી જઈએ ચાર લઈને ઘેર. તો અમે ચાર લઈને હેડ્યા ઘેર. જો અમારા રસ્તા જે ટ્રેક્ટરે હેડીઓ નહીં, નવરું માટીડો.
હા, અમે ચડી ગયા રોડ ઉપર, જો તરફ આવી ગયા ચાલ લઈને વાળીએ. તો આમ ઝડપથી બેસન ચાર નાખી દઈએ ને પછી જઈએ ઘેર. લે મને ઉપડાવું નહીં દેણો. હા, લાવ પાથરો પેલા નાખી દઈએ. આ પાથરો લાવ, પેલા નાખી દઈએ. આ પેલી ભેંસને આવો. હો, કોણ આ ભૈલું? ભૈલું નોખું ભૈલું બળ્યા આગળ આવે, મને એવું લાગે બળ્યા આગળ આવે. રેચા તો છો તે પાણી મેલ્યું, ચા મેલ્યું, ચા ની નોખી. ચેવા આવાજ ચેવો કાઢ કંપનીનો.
તો કાલ તો એટલે એ ઊભો થાય તે રાગ રાગ ઊભો જ નતો થઈ શકતો.
હા, એવું હો.
ફક્ત જડતી પણ
એને જાણે આ વરસાદ ઉલ્યો એટલે ભાદરવાનો ભાર ચડ્યો લાગે મેનો. ભાઈ ભોણા લેખા
વિદાયની રસમી વેળા
ના ના વિદાયની વસમી વેળા છે. લે બચારો
કાલ ઢીલો થઈ ગયો.
ઢીલો છે તો.
કાલ મને ઢીલો લાગે. કાલ ઊભો જ ઊભો થાય ને તે દાડે તે કતાર થઈ ગયો.
હા, જ્યાં એમ ના પણ નહીં કશું કમ્પ્લીટ હે બચારો. ખો હતા ને હું હેડો તાણ ઘેર લે હડો.
કમ્પ્લીટ કાલ હતો.
જય ગોગા મહારાજ. હે દાદા હરિઓમ. જય ગોગા બાપા.
લેતા આમ ઘેર. જો જબરજસ્ત તડકો પડે ને, અત્યારે વાગ્યા સાડા બાર થયા. તો આજે રાત્રે પાછું જવાનું અંબાજી, વચ્ચે ખેરાલુ જે તરફ ગામનો કેમ્પ હતો, આજે પણ પખાત મંડળી છે, એટલા માટે રાત્રે જવાનું. તો અત્યારે ઝડપથી જઈને થોડો આરામ કરીએ એટલે રાત્રે જલ્દી જતા ભાવ. જાણો.